નવરાત્રીનું પર્વ ધીમે ધીમે પસાર થઈ રહ્યું છે અને હવે દશેરાનું મહાપર્વ નજીક આવી રહ્યું છે, ત્યારે દશેરામાં રાવણ દહનની પરંપરાને જીવંત રાખવા માટે અમદાવાદના કારીગરો દિવસ રાત તૈયારી કરી રહ્યા છે, જેમાં દસ ફૂટથી લઈ એકાવન ફૂટ સુધીના દશાનંદના પૂતળા તૈયાર થઈ રહ્યા છે.
અસત્ય પર સત્યના વિજયનું પ્રતીક એવા દશેરાનું મહાપર્વ નજીક આવી રહ્યું છે. દશેરા પર્વ પર રાવણ દહનની પરંપરા છે. આ જ પરંપરા મુજબ દશાનંદના પૂતળા બનાવવાના કામને અંતિમ ઓપ અપાઈ રહ્યો છે. રામોલમાં થાનવાડી પાસે આગ્રાથી આવેલા કારીગરો વર્ષોથી રાવણના પૂતળા બનાવે છે. દર વર્ષે દશેરાના એક બે મહિના પહેલાંથી આ કારીગરો અમદાવાદ પહોંચી જાય છે અને તેમને જામનગર, રાજકોટ, આણંદ, નડિયાદ, વડોદરા સહિતના શહેરોમાંથી પૂતળા બનાવવાના ઓર્ડર મળે છે.
अ, ऐसा है कि लगभग है ना चालीस से पैंतालीस पुतले है ना इस बार बनाए हैं हम लोगों ने। और अहमदाबाद में आपका आठ से दस जगह प्रोग्राम किया है इस बार। और गुजरात में और सिटी, दो सिटी हैं गुजरात, वो मतलब राजकोट, जामनगर, मीठापुर, द्वारका और भी जगह हैं, बड़ोदरा, आनंद, नडियाद, इन जगह पे भी हमारा प्रोग्राम है इस बार दशहरे का।
રાવણનું પૂતળું બનાવતા મોટાભાગના કારીગરો મુસ્લિમ છે. આ પરિવાર પેઢી દર પેઢી આ જ કામ કરતા આવ્યા છે. આ કારીગરો દસ ફૂટથી માંડી એકાવન ફૂટ સુધીના પૂતળા તૈયાર કરે છે. પાંત્રીસ કારીગરો દિવસ રાત કામ કરી ઓર્ડર પૂરા કરી રહ્યા છે. જો કે રો મટીરિયલના ભાવમાં વધારો થતાં રાવણના પૂતળાની કિંમતમાં પણ વધારો થયો છે. આઠસો રૂપિયા ફૂટના હિસાબે પૂતળા તૈયાર થઈ રહ્યા છે.
हमारा खुद का मकान है, कारोबार हमारा बहुत पुराना है और जो हमारे बच्चे लोग यही करते हैं। यहाँ पचास साल गुजरात के अंदर हो गए एक लड़के को हमारे को आते हुए, और लड़के हमारे पंजाब भी जाते हैं, राजस्थान पाली जोधपुर भी जाते हैं। और तुम्हारे हमारा काम हमको अच्छा लगता है। हिंदू लोग सब रावण बनवाते हैं हमसे।
અમદાવાદમાં નાગરવેલ હનુમાન, ભાડજ મંદિર, ઇસ્કોન મંદિર, ખોખરા, કર્ણાવતી ક્લબ, સાબરમતી ખાતે રાવણ દહન યોજાશે. નાગરવેલ હનુમાન ખાતે એકાવન ફૂટના રાવણના પૂતળાનું દહન કરવામાં આવશે, જેની પાછળ આ કારીગરોની દિવસ રાતની મહેનત કામ કરી રહી છે. ઝલક અધ્યારુ, GSTV.